ઉપરવાસમાં ભારે વરસાદ હોવાના કારણે કડાણા ડેમમાં પાણીની આવક વધતા કડાણા ડેમમાંથી પાંચ પોઈન્ટ પચાસ લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવતા મહીસાગર નદીમાં જળસ્તર વધવાના કારણે મહીસાગર નદી ઉફાન પર છે, જેના કારણે આણંદ જિલ્લાના છવ્વીસ ગામોને વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે અને તલાટીને ગામમાં હાજર રહેવા સૂચનાઓ આપવામાં આવી છે. મહીસાગર નદીમાં જળસ્તર વધવાના કારણે આણંદના વેરા ખાડી પાસે મહીસાગર નદીના કાંઠે આવેલા મહીસાગર લગ્ન ચોરી, મહીસાગર માતાનું મંદિર, હાથિયું પથ્થર તેમજ મહીસાગર માતાના મંદિર તરફ જતો આરસીસી રોડ પાણીમાં જળમગ્ન બની ગયો છે. તેમજ સાવચેતીના પગલા રૂપે નદી કાંઠે પોલીસ તૈનાત કરી દેવામાં આવી હતી.
જો આગળથી લગભગ સાડા પાંચ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે છે. એની પરિસ્થિતિ હાલ તમે જોઈ શકો છો. અહીંના નદી કાંઠો જે ઓવરફ્લો વોટર કહેવાય નદી માટે, એ અત્યારે હાલ થઈ રહ્યું છે અને ધીમે ધીમે પાણીનું લેવલ વધી રહ્યું છે. સાથે અહીંયા જાણીતો જે હાથીઓ પથ્થર કહેવાય છે અને મહીસાગર માતાજીની લગ્ન ચોરી, એ બંને પાણીની અંદર અત્યારે ગરકાવ છે. અને એ પરિસ્થિતિ એવી છે કે દિવસે દિવસે પાણીનું લેવલ વધતું જાય છે, જે થકી સરકાર થકી પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવે છે. બીજા બહારથી આવતા લોકોને, બરાબર છે, પાણીની અંદર જવા માટે રોકવા માટે.
જી, વેરાખાડી પાસે મહીસાગર નદીમાં જળસ્તર વધ્યું છે, પૂર આવ્યું છે, શું કહેશો?
ઘણું બધું પાણી છે. કડાણા કડાણા ડેમમાંથી છોડવામાં આવેલું પાણી હાલ ઘણી ઊંચી સપાટી પર વહી રહ્યું છે.
શું વેરાખાડી પાસે શું એ જોવા મળી રહ્યું છે?
માતાજીની ચોરી પણ ડૂબી ગઈ છે અને હાથીઓ પથ્થર પણ ડૂબી ગયો છે અને અંદર જવાનો આરસીસી રોડ પણ ડૂબી ગયો છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.